હાલ કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ યોજનાઓ લાભાર્થીઓ માટે અમલમાં મૂકવામાં આવી છે, જેમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજના, આયુષ્માન કાર્ડ યોજના તેમજ અલગ અલગ યોજનાઓ થકી મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ માટે આ યોજનાઓ આશીર્વાદરૂપી સમાન બની છે. ત્યારે અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારના સ્થાનિક ધારાસભ્ય અમિત શાહના નેતૃત્વમાં એક આયુષ્માન કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1000થી વધુ 70 વર્ષથી વધુ વયના જે સિનિયર સિટીઝન્સ છે તેમણે આ કેમ્પનો લાભ લીધો હતો. જેમાં જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિર્ણય અંતર્ગત દેશના તમામ 70 વર્ષથી વધુ વયના નાગરિકોને 5 લાખ સુધીની મફત સારવારનો લાભ આયુષ્માન કાર્ડ હેઠળ મળવા પાત્ર થવાનો છે. ત્યારે અમદાવાદમાં પણ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને એલિસ બ્રિજ વિધાનસભાના ધારાસભ્ય amit shah દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સવારથી જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત જોવા મળ્યા હતા. સિનિયર સિટીઝનો પણ આ યોજનાને લાભકારી ગણાવી રહ્યા છે અને સામે જ જો આ યોજનાનો દુરુપયોગ થતો હોય, કેટલીક ખાનગી હોસ્પિટલો છે તે આ યોજનાના નામે પૈસા ખંખેરવાના ધંધા કરતી હોય તો તેમની સામે પણ કડક કાર્યવાહીની માંગ કરી છે. ત્યારે આ બાબતને લઈને શું કહી રહ્યા છે એલિસ બ્રિજના ધારાસભ્ય amit shah, આ કેમ્પ વિશે તેમણે શું માહિતી આપી છે ને જે કાર્ડનો દુરુપયોગ ખાનગી હોસ્પિટલો કરી રહી છે, સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચે એવું સરકારનો હેતુ છે, છતાં પણ કેટલીક ખાનગી હોસ્પિટલો પૈસા પડાવવાના ધંધા કરી છે, તેમની સામે કઈ રીતની લાલ આંખ કરી છે તે સાંભળી લો.
શું કહેશો સવલત માટે?
ધારાસભ્ય થયા બાદ અમે અમારા કાર્યાલય 13 જાતના કાર્ડ કાઢી આપીએ છીએ અને આયુષ્યમાન કાર્ડ પણ ત્યાંથી કાઢી આપીએ છીએ, પરંતુ એમાં આવકના દાખલો અને એની એક પ્રોસિજર રહે છે. જ્યારે આ 70 વર્ષની ઉપરના આયુષ્યમાન કાર્ડની જે વાત આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરી છે, એમાં કોઈપણ જાતના ગમે એટલી આવક ધરાવતા લોકોને આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવે છે. અને અમે એક આખા એલએસબી વિધાનસભાનો મોટો કેમ્પ અહીંયા કર્યો છે. આપ જોઈ રહ્યા છો, 250 લોકો અત્યાર સુધીમાં કાર્ડ કઢાઈ ગયા છે, 900 લોકોને અમે ટોકન આપ્યા છે, 11 ઓપરેટરો બેહાડ્યા છે. એટલે અમે આ કામ આજે કરી અને અમારા કાર્યાલય પર સતત આ કામ ચાલુ રહેવાનું છે. એટલે આ વિસ્તારના લોકોને ક્યાંય ધક્કા ના ખાવા પડે, લાઇનમાં ના ઉભું રહેવું પડે, એની અમે સગવડ કરી છે.
કેટલા લોકોએ ખાસ અત્યાર સુધી આનો લાભ લીધો છે અને આવનારા દિવસોમાં કેમ્પ વધુ?
અહીંયાથી આ જગ્યાએથી અત્યાર સવારથી અત્યાર સુધીમાં 225થી 250 લોકો કાર્ડ કઢાઈ ગયા છે, 900 લોકોને ટોકન આપ્યા છે. મારા કાર્યાલયથી 1600 કાર્ડ જે નીકળ્યા, શરૂ થયા ત્યારથી અત્યાર સુધીમાં 1600 કાર્ડ અમે કાઢી આપ્યા છે. અને મારું જે કાર્યાલય છે વાસણનું, ત્યાં સતત આ કામ ચાલુ જ રહેવાનું છે.
અમિતભાઈ, આગામી સમયમાં આ કેટલી ઉપયોગી સેવા નીવડશે? કેમ કે આજના સમયમાં જે રીતે દવાઓ મોંઘી છે, ઓપરેશન્સ મોંઘા થઈ રહ્યા છે, તો આને લઈને સિનિયર સિટીઝનોને કેવી રીતે ફાયદો થશે?
એક જાતનો આ એક નરેન્દ્રભાઈના કહેવા પ્રમાણે આ એક પોતાનો છોકરો હોય અને એની પાસે કોઈ ઉધાર પૈસા માગવા જાય, મા બાપ બીમાર પડે ને મા બાપને કોઈની પાસે જવું ના પડે, આ કાર્ડ લઈને જ જાય. નરેન્દ્રભાઈ કહેવું કે આખા દેશના મા બાપનો હું દીકરો છું.
અચ્છા, બીજો પ્રશ્ન કે હાલ આ કાર્ડ તમે કાઢી રહ્યા છો, આના મિસયુઝ પણ થઈ રહ્યા છે, જે ખાનગી હોસ્પિટલો જે ધંધો કરી રહી છે, તો એની સામે તમે કંઈ રજૂઆત કરશો કે ભાઈ ખરેખર જે લાભાર્થીઓ છે તેમના સુધી સેવા પહોંચે?
હું મુંબઈ હતો, જો આ બોર્ડિંગ કાર્ડ સીધો અહીંયા આવ્યો છું. મેં ત્યાં વાંચ્યું હતું કે આવું કંઈ થયું છે. જરાય હિચકિચાટ વગર આવા લોકોને પકડીને નસીહત કરવી જોઈએ, એ લોકો સામે પગલાં લેવા જોઈએ, એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
હતા એલિસ બ્રિજના સ્થાનિક ધારાસભ્ય amit shah. તેમના દ્વારા વધુમાં કહેવામાં આવ્યું કે આ યોજનાના લાભ લોકો વધુમાં વધુ લઈ શકે તે માટે લોકોને જાગૃત પણ કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, સિનિયર સિટીઝન ગાર્ડન ધરણીધર દેરાસરની પાછળની ગલીમાં વાસણા ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1000થી વધુ લોકોએ લાભ લીધો હતો. ત્યારે લાભ લેનાર આવેલા લાભાર્થીઓએ પણ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી હતી અને તેમણે આ યોજના કેટલી લાભદાયી નીવડી છે તેને લઈને વાત કરી છે. પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
શાહ છે.
કેટલી ઉંમર છે આપની?
84.
84. ક્યાંથી આવ્યા છો?
paldi.
paldi. આજે આયુષ્માન કાર્ડનું કેમ્પ રાખવામાં આવ્યો છે, તો શું કહેશો, આ યોજનાને કઈ રીતે જુઓ છો આપ?
આમ તો જે અમિત શાહે એરેન્જમેન્ટ આ બધી કરી છે, બહુ સારી કરી છે. અને એકચ્યુઅલી તો અમે ઈચ્છે છે કે આનો લાભ જ લેવો ના પડે, આપણે આયુષ્યમાં સાજા અને સાજા ઉપર જતા રહીએ એવું ઈચ્છીએ છીએ. પણ આપણે અમે એવું છે કે બધી કંઈ રેકર્ડ રાખવાના છે મેડિકલ, એટલે આપણને એમ કે ચલો આવું કંઈ હોય તો આપણો બી રેકર્ડ ત્યાં રહે, કોઈક વાર કામમાં લાગે, એટલે એ દ્રષ્ટિએ સારું છે. બાકી બધા ભ્રષ્ટાચાર જો બંધ થઈ જાય તો કશું જરૂર ના પડે, આની કંઈ જરૂર ના પડે, કશી જરૂર ના પડે. એટલે ભ્રષ્ટાચાર માટે એક બીજી આખી એક ટીમ ઊભી કરવી જોઈએ સરકારે, અને જે એન્ટી કરપ્શનવાળા છે આના ઉપર બી ધ્યાન રાખવું જોઈએ અને પોતે જ બધું કરવું જોઈએ કે જેથી પકડાઈ જાય બધા જે કરતા હોય.
આયુષ દાદા, આ કેટલું ઉપયોગી નીવડશે, ખાસ કરીને આજે મેડિકલની સેવાઓ, દવાઓ હોય, ઓપરેશન્સ ઘણા મોંઘા થતા હોય
હા, આ બધું સામાન્ય માણસો માટે ઘણું જ ઉપયોગી નીકળશે અને આ બહુ સારો આઈડિયા છે અને સારી સ્કીમ છે અને આ બધાને લાભદાયી નીવડે એવી આપણી આશા.
તો દાદા, બીજો પ્રશ્ન એ છે કે હાલ તમે ખ્યાતિ હોસ્પિટલનો પણ સાંભળ્યો છે કે જેવી રીતે ઘાલમેલ થાય છે, આ કાર્ડનો ઉપયોગ કરીને જે પૈસા પડાવવાના ધંધા ખાનગી હોસ્પિટલો કરે છે, તો આ યોજનાનું ગેરલાભ લોકો ના લે તેના માટે શું તમે કહેશો, મેસેજ આપશો સરકારને, શું અપીલ કરશો?
હવે દરેક સિટીમાંથી 5 ઇન્ટેલિજન્ટ માણસો ભેગા કરવા જોઈએ, એની કમિટી બનાવવાની જોઈએ અને એ લોકો પાસેથી શું શું અત્યારે હાલમાં શું શું કયા કરપ્શનમાં કઈ રીતે કન્વર્ટ થઈ રહ્યું છે એના પર સ્ટડી કરીને રિપોર્ટ આપવો જોઈએ અને એને પછી એક્શન લઈ અને થઈ જ ના શકે અને થાય તો એની સખતમાં સખત સજા થાય એટલે કરવાનું મન જ ના થાય એવું કરવું જોઈએ કે તેને આવું કરપ્શન કરવાનું મન જ ના થાય એ રીતના સ્કીમો બનાવવી જોઈએ.
ક્યાંથી આવ્યા છો ઇન્દિરાબેન?
હું આમ ધરણીધર રમસ્વતીમાં રહું છું, પણ અત્યારે અશોકનગર રહેવા.
કેટલા વર્ષની ઉંમર છે આપની દાદી?
મને 85 બેસવા આવશે, 84 કમ્પ્લીટ થવા આવ્યા.
બરાબર. આજે આયુષ્માન કાર્ડનો કેમ્પ રાખવામાં આવ્યો છે, તો તમે કઈ રીતે જુઓ છો આ કેમ્પ? કેમ કે આમાં કહેવામાં આવી રહ્યું છે કે 5 લાખથી માંડી 10 લાખ સુધી મફત સેવા સરકાર એમના ખર્ચે જનતાને લાભ તરીકે આપશે, તો આ કેમ્પને તમે કઈ રીતે જુઓ છો? પહેલાં
આ કેમ્પ માટે ઘણું સારું છે. મારે તો કોઈ કમાનાર નથી, દીકરો નથી, પતિ નથી, 20 વર્ષથી ગુજરી ગયા છે અને મારે કોઈ આવક નથી અને વ્યાજના દર સાવ જ ઘટી ગયા છે, તો માંડ માંડ પૂરું કરશું સગાવાલાથી. કે
મેડિકલ સેવામાં આપણે મેડિકલમાં સામાન્ય દવાઓ લેવા જતા હોય તો કેટલી મોંઘી દવા આવતી હોય, મોંઘા મોંઘા ઓપરેશનો થતા હોય, તો મધ્યમ વર્ગ માટે કેટલું ઉપયોગી નીવડશે આ કાર્ડ?
મારી પોતાની જ વાત કરું છું, મારે અત્યારે ઓછામાં ઓછી 4,000થી 5 હજાર દર મહિને થાય છે અને મારી કોઈ ઇન્કમ નથી, તો મારા માટે તો ઘણું ઉપયોગી છે.
અચ્છા, તો આવા કેમ્પ થતા રહે એના માટે સરકારને શું કહેશો કે લોકો સુધી આ યોજનાઓ પહોંચે, સરકારનો લાભ લઈ શકે, તમે શું કહેશો એના માટે?
સરકારનો તો ઘણો ધન્યવાદ કે આવી સેવા વધારે આપતા રહે બધાને માટે.
લો. આ હતા કેમ્પમાં આવેલા સિનિયર સિટીઝનો. તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે, જેમાં તેમણે પોતાની આપવીતી જણાવતા કહ્યું છે કે હાલના સમયમાં જે રીતે દવાઓ મોંઘી બનતી જઈ રહી છે, ઓપરેશન્સના આટલા ભાવો જોવા મળી રહ્યા છે, ત્યારે આ પ્રકારના કાર્ડ, આયુષ્માન કાર્ડ હોય, પ્રધાનમંત્રી જન આરોગ્ય કલ્યાણ યોજના કાર્ડ હોય, તે ગરીબ માણસ તેમજ મધ્યમ માણસ માટે ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તેના જ કારણે તેમણે પણ આભાર પ્રકટ કર્યો હતો. ત્યારે હવે જોવાનું રહ્યું કે હાલ પ્રધાનમંત્રી આરોગ્ય યોજના હેઠળ તો કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ તેનો દુરુપયોગ અટકે અને ખાનગી હોસ્પિટલો સામે શિક્ષાત્મક કાર્યવાહી થાય તે માટે કયા પ્રકારના પગલાં આગામી દિવસોમાં લેવામાં આવે છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.